ગામના ગામ ડૂબી ગયા, રસ્તાઓ ફેરવાયા દરિયામાં. જળપ્રલયથી જનજીવન અસ્તવ્યસ્ત. મુશળધાર વરસાદથી પાટણ જિલ્લામાં જળ કરફ્યુ. ચારે તરફ જ્યાં જુઓ ત્યાં પાણીનું સામ્રાજ્ય. સાંતલપુર તાલુકામાં સૌથી વધુ જળ તબાહી. મોડી રાતથી શરૂ થયેલ વરસાદથી સાંતલપુર સહિતના ગ્રામ્ય વિસ્તારો જળમગ્ન થયા. સાંતલપુર તાલુકાના બકુતરા, વારાહી, અહેવાલ, દાત્રાણા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં જળપ્રલય જેવી સ્થિતિ સર્જાઈ. મુશળધાર વરસાદથી સ્થિતિ એવી ઉદ્ભવી કે નીચાણવાળા વિસ્તારોમાંથી રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરી દેવામાં આવ્યું. ધોધમાર વરસાદથી સાંતલપુર શહેરના નીચાણવાળા વિસ્તારોના ઘરોમાં વરસાદી પાણી ભરાતા સ્થાનિકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. સાંતલપુર તાલુકાના સરહદીય ગામોની સ્થિતિ ખૂબ જ કફોડી બની છે. ભારે વરસાદથી જામવાડા ગામ સંપર્ક વિહોણું બન્યું. વરસાદી પાણી ફરી વળતા ગામના તમામ રસ્તાઓ બંધ થયા. સીધાડા સુઈગામ હાઈવે વરસાદી પાણી ભરાતા બંધ થયો. બરારા ગામનું તળાવ ઓવરફ્લો થતા બરારા ગામ સહિત વવ્વા ગામમાં તળાવના પાણી ઘૂસી ગયા. ભારે વરસાદથી સાંતલપુર તાલુકાના અનેક રસ્તાઓ ધોવાયા. એવાલથી જાખોત્રાનો રસ્તો તૂટી જતા વાહન વ્યવહાર બંધ થયો. તો જામવાડા ફાગણી રોડ પર પણ વરસાદી પાણી ભરાયા. રોડ ઉપર ભરાયેલા પાણીથી આસપાસના ખેતરો પણ બેટમાં ફેરવાયા. ભારે પવન અને વાવાઝોડા સાથે વરસેલા વરસાદથી જનજીવન પ્રભાવિત થયું. સાંતલપુર ગાંધીધામ કચ્છ હાઈવે પર તો નદીઓ વહેતી હોય એવા દ્રશ્યો સર્જાયા. ભારે વરસાદને લીધે હાઈવે પર પાણી ભરાયા. અનેક વાહનો વરસાદી પાણીમાં બંધ થતા વાહન ચાલકો પણ અટવાયા. વરસાદી પાણીના નિકાલ માટે ડિવાઈડર તોડવાની ફરજ પડી. તો સામખિયાળી રાધનપુર નેશનલ હાઈવે પણ વરસાદી પાણીથી પ્રભાવિત થયો. હાઈવેનો એક તરફનો રસ્તો આખે આખો પાણીમાં ગરકાવ થતા વાહન વ્યવહાર બંધ કરવો પડ્યો. બીજી તરફ હાઈવે નજીકના ખેતરો તળાવમાં ફેરવાયા. ખેતરોમાં રહેતા પરિવારો જીવના જોખમે પશુઓ સાથે બહાર નીકળવાનો પ્રયાસ કરી રહ્યા છે. બીજી તરફ અનેક મકાનો પણ પાણીમાં ગરકાવ થયા. હાઈવે પરની હોટેલો અને આસપાસના મંદિરોમાં પણ વરસાદી પાણી ભરાયા. રમણપુરા ગામના તમામ ઘરોમાં વરસાદી પાણી ફરી વળ્યા. ગ્રામજનો પણ ઘરના ધાબા પર ચડીને મદદની ગુહાર લગાવી રહ્યા છે. મુશળધાર વરસાદથી સાંતલપુર તાલુકાના મીઠા ઉદ્યોગને પણ મોટું નુકસાન. મીઠાની કંપની તરફ જતા રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા. મીઠાની કંપની બહાર કરવામાં આવેલા મીઠાના ઢગલા વરસાદી પાણીમાં તણાયા. મીઠાના ઢગલા તણાતા કંપનીઓને લાખોની નુકસાની ભોગવવાનો વારો આવ્યો. સીધાડા ગામની ચારે તરફ વરસાદી પાણીનું સામ્રાજ્ય જોવા મળ્યું. આખા ગામમાં વરસાદી પાણી ઘૂસી ગયા. રાતથી વરસી રહેલા વરસાદથી લોકોના ઘરો પાણીથી લબાલબ ભરેલા છે. તો બાર કલાક કરતાં વધુ સમયથી ગ્રામજનોને ભોજન પણ નસીબ નથી થયું. બકુતરા ગામની વચ્ચેથી નદીઓ વહેતી હોય એવા દ્રશ્યો જોવા મળ્યા. વરસાદી પાણીના તેજ પ્રવાહની ઝપેટમાં આખે આખું ગામ આવી ગયું. ઘર, મંદિર તમામ વરસાદી પાણીમાં ગરકાવ થયા. ગ્રામજનોની રજૂઆતના પગલે સૌથી વધુ લોકોનું રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડવામાં આવ્યા.
મુશળધાર વરસાદથી પાટણનું સાંતલપુર બેટમાં ફેરવાયો. સાંતલપુરની મુખ્ય બજારો સહિત અલગ અલગ વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાયા. મુખ્ય બજારમાં જળપ્રલયના આ આકાશી દ્રશ્યો જુઓ. ચારે તરફ બસ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. મુખ્ય બજારમાં પાણી ભરાતા વેપારીઓના ધંધા રોજગારને પણ માઠી અસર પડી. પાટણ જિલ્લાના અન્ય તાલુકામાં મેઘરાજા મન મૂકીને વરસ્યા. સમી તાલુકામાં વહેલી સવારથી જ ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સમી શહેરની સાથે બાસ્પા, નાની ચંદુર, દાદર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો. રાધનપુરમાં પણ મોડી રાતથી પવન અને વાવાઝોડા સાથે વરસાદ વરસી રહ્યો છે. રાધનપુરના મસાલી રોડ ઉપર વરસાદી પાણી ભરાયા. આસપાસની વીસ જેટલી સોસાયટીઓમાં ઘૂંટણસમા પાણી ભરાતા સ્થાનિકોને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો. અવિરત વરસાદથી રાધનપુરમાં ઠેર ઠેર જળબંબાકારના દ્રશ્યો સર્જાયા. મેઇન બજારમાં ઘૂંટણસમા પાણી ભરાતા દુકાનોમાં વરસાદી પાણી ઘૂસ્યા. દુકાનોમાં રાખેલ માલ સામાન પલળતા વેપારીઓને પણ નુકસાની વેઠવાનો વારો આવ્યો. ભારે વરસાદને લીધે મેઇન બજારના મોટાભાગના વેપારીઓએ પણ આજે દુકાનો બંધ રાખવાની ફરજ પડી. મેઇન બજારની સાથે bus station, police station, referral hospital જવાના મુખ્ય રસ્તાઓ પણ વરસાદી પાણીથી જળબંબાકાર થયા. રાધનપુરની હાઈવે ચોકડીથી રાજગઢી સુધીના રસ્તા પર પણ ઘૂંટણસમા પાણી ભરાતા વાહન ચાલકો અટવાયા. રાધનપુર અને સમી તાલુકાના ખેતરો બેટમાં ફેરવાયા. રાધનપુર, બાસપા, ગોચનાદ, વરાણા સહિતના ગામોમાં વરસેલા ધોધમાર વરસાદથી ખેતરો વરસાદી પાણીથી લબાલબ થયા. મહા મહેનતે તૈયાર કરેલ પાક પર વરસાદી પાણીમાં ગરકાવ થતા ખેડૂતોને નુકસાનીનો સતાવી રહ્યો છે ડર. ધોધમાર વરસાદને પગલે સિદ્ધપુરની સરસ્વતી નદી પણ ઓવરફ્લો થઈ. સરસ્વતી નદીમાં પાણીનો તેજ પ્રવાહ વહી રહ્યો છે.